સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું બજેટ સુરત મહાનગરપાલિકા કમિશનરે રજૂ કર્યું છે, જેમાં ત્રણસો સોળ કરોડના વધારા સાથે સાત હજાર બસો છ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરાયું છે. આવક ઊભી કરવા માટે મથામણ પણ કરાઈ રહી છે. તો સૌથી વધુ પ્રાથમિક સુવિધા અને આરોગ્ય તથા શિક્ષણ ક્ષેત્રને પ્રાધાન્ય અપાયું છે. તો બીઆરટીએસ રૂટ પર સોલાર અને જાહેરાતના હોર્ડિંગ્સ લગાવી કોર્પોરેશન આવક ઊભી કરશે તેમ પણ બજેટમાં મંજૂર કરાયું છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અગાઉ રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટને સ્થાયી સમિતિની મંજૂરી મળી છે. પાલિકાના છ હજાર નવસો સિત્તેર કરોડના અધધધ કહી શકાય તેવા નાણાકીય વર્ષના બજેટમાં સ્થાયી દ્વારા સુધારો કરી સાત હજાર બસો છ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન કરોડ કરાયું છે, જેથી કોર્પોરેશન દ્વારા આવક ઊભી કરવા માટે મથામણ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું તેમાં સુધારો કરીને શાસક પક્ષ દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. એમાં સૌથી વધુ પ્રાથમિક સુવિધા અને આરોગ્ય તેમજ શિક્ષણ ક્ષેત્રને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કેનાલ બીઆરટીએસ રૂટ ઉપર સોલાર પેનલ અને જાહેરાતના હોર્ડિંગ્સ લગાવીને કોર્પોરેશન આવક ઊભી કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચસો એમજીવી ગ્રીન એનર્જી ઓછી કરવા માટેનું આહવાન કર્યું છે. તે સંદર્ભમાં કોર્પોરેશન કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લઈ રહી છે. બીઆરટીએસ રૂટ પર દસ એમજી સોલાર થકી વીજળી ઉત્પન્ન કરાશે. પ્રાયોગિક ધોરણે આ પ્રોજેક્ટ શરૂ થયા બાદ આગામી જરૂર છે તેના ઉપર પણ ધીરે ધીરે લોકભાગીદારી થકી સોલાર પેનલ ગોઠવવામાં આવશે. વોટર હાર્વેસ્ટિંગ માટે અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ હાર્વેસ્ટિંગની કામગીરી ઝડપથી કરાશે. તેના માટે અલાયદી નીતિ પણ ઘડાઈ રહી છે. દરેક ઝોનમાં લોકભાગીદારીથી community hall, party plot, garden વગેરેનું નિર્માણ કરવામાં આવે તે દિશામાં કામ કરવામાં આવશે. કોરોના કાળ દરમિયાન સ્મશાન ગૃહની જર્જરિત સ્થિતિ હતી તેને સુધારવા માટેના પ્રયાસો પણ શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત લોખંડની ભરતી અને ગેસ ચેમ્બર તૈયાર કરાશે. તો શાળાઓનું શૈક્ષણિક સ્તર વધે તેના માટે આધુનિક શાળાઓ તૈયાર કરાશે. નવા સમાવિષ્ટ વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધા માટે થનારા ખર્ચે મોટો પડકાર બની રહેશે અને સાઠ ઔષધાલયનો પણ વધારો કરાશે.
કુલ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી બાબતે રજૂ થયેલ બજેટમાં બીજો ત્રણસો સોળ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાનો સુધારો સુરત અમારી સ્થાયી સમિતિની કમિટીએ સામાન્ય સભાની મંજૂરીએ મંજૂર કર્યો છે. ટોટલ થયો સાત સાત હજાર બસો સત્યાસી પોઈન્ટ એક્યાસી કરોડ. પ્રાથમિક સુવિધાઓ ઉપર પ્રાધાન્ય આપ્યું છે, આરોગ્ય ઉપર પ્રાધાન્ય આપ્યું છે અને આવકના સોર્સ પણ વધારવાનું પ્રાધાન્ય આપ્યું છે.
પ્રાથમિક સુવિધા એટલે કઈ કઈ
પ્રાથમિક સુવિધામાં સિમેન્ટ કોન્ક્રીટના રોડ, સુરત શહેરમાં આવતા દરેક રોડો, જેમ આપણે કહી શકીએ કે કડોદરાનો રોડ કહેવાય, કામરેજનો રોડ કહેવાય, એ ઉપરાંતના જે કંઈ રોડો સુરત શહેરની અંદર આવે છે કે જહાંગીરપરા થઈને રાંદેરના એરિયામાંથી આવતો રોડ, એ દરેક રોડોને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવાનું આયોજન આપણે કરી રહ્યા છીએ. એ ઉપરાંત મોટાભાગની દરેક આપણી પાસે જે કંઈ પ્રાથમિક સુવિધા કેન્દ્ર છે, જે સીએચસી પીએચસી આપણે કહીએ છીએ, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર અને પ્રાથમિક હેલ્થ સેન્ટર, એ દરેક ઉપર આપણે ફ્રી બ્લડ ટેસ્ટ, જે આપણા સુરત શહેરના દરેક નાગરિકો એનો લાભ લઈ શકે, એને ધ્યાનમાં રાખીને જે કોઈ વ્યક્તિ ત્યાં જશે એમને એમની ટેસ્ટ કરવા માટે, બ્લડ ટેસ્ટ માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. આરોગ્ય ક્ષેત્રે આ જ મુખ્ય વાત છે કે જો તમારો બ્લડ ટેસ્ટ ટાઈમથી થશે તો તમે રોગ જલ્દી જાણી જશો અને રોગ જાણશો તો તમે એની ટ્રીટ કરી શકશો. એ ઉપરાંત સ્મીમેર અને આપણી મસ્કતી હોસ્પિટલમાં આપણે એક ફિઝિશિયન ને એક સર્જન નવથી એક, સવારે નવથી એક રાખવાનું વિચારી રહ્યા છે, જેના થકી તમે રેગ્યુલર આ જે બ્લડ ટેસ્ટનો રિપોર્ટ આવ્યો એના ઉપરથી કઈ ટ્રીટમેન્ટ લેવી એ સલાહ પણ તમને ત્યાંથી જ મળી જશે.
પરેશભાઈ, અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ કે આવકના સોર્સ આપણા કયા છે અને કેવી રીતે આગળ તમે એ દિશામાં
આવકના સોર્સ મેં આગળ પણ આ સભામાં કીધા હતા, ફરી કહું છું. એક પંચાવન જેટલા આપણા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એની ટેરેસ ઉપર જ્યારે આપણે સોલાર પેનલ મૂકીને જે સેલ્ફ સફિશિયન્ટ સસ્ટેન એનર્જી ઉપર જવાનું વિચારી રહ્યા છે, ક્લીન એનર્જી ઉપર, એની સાથે સાથે દરેક મકાનો ઉપર આપણે આપણા હોર્ડિંગ્સ લગાવીશું, જેના થકી એક ઇન્કમ જનરેટ થશે. અને બીજી વાત કે જે દસ મેગાવોટનો power project, solar power project જે કરવા જઈ રહ્યા છે, આપણી પાસે એકસો ને આઠ કિલોમીટરની બીઆરટીએસ છે. આ ટ્રાયલ બેઝ ઉપર દસ કિલોમીટર ઉપર દસ મેગાવોટ જેટલું પાવર જનરેટ કરી શકીશું, એટલે એકસો આઠ ઉપર આપણે સિત્તેર કિલોથી વધુ, સિત્તેર મેગાવોટ જેટલો પાવર જનરેટ કરી શકીશું. એની સાથે સાથે જે પાવર જનરેટ કરવા માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર આપણે એડવર્ટિઝમેન્ટ મૂકીને પૈસા જનરેટ કરી શકશું. આ આપણા આવકના સોર્સ છે. એ ઉપરાંત આપણે આવક વધુ મેળવવા માટે એક સમિતિની, પ્રોફેશનલ્સની કમિટી લગાવવાનું નક્કી કર્યું છે, બનાવવાનું નક્કી કર્યું છે કે આ પ્રોફેશનલો આપણને ગાઈડ કરશે કે કઈ જગ્યાએથી વધુ આવક આપણે મેળવી શકીએ.
જે તક્ષશિલા કાંડ થયો છે ત્યારબાદ હવે કયા પ્રકારનો નિર્ણય લેવાયો છે?
એમના માટે એક સ્મારક બનાવવાનું વિચારીએ છીએ કે ઘણા વખતોથી એ લોકો પોતાની રજૂઆતો કરે છે, એમના માટે એક જગ્યા હોય કે જ્યાં એ લોકો શાંતિથી એમના સ્વજનો માટે પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાકનો સમય ફાળવી શકે.
સુરત મહાનગરપાલિકાનું બજેટ ખૂબ જ સરસ અને નવા પ્રોજેક્ટનું વગર દેખાઈ રહ્યું છે. કોઈ કેપિટલ કામો કે જે સુરત શહેર માટે મોટા વિકાસ તરીકે નોંધી શકાય તે પ્રકારનો જાહેર કરવામાં આવ્યો નથી. જૂના પ્રકલ્પોને હજુ પણ આગળ વધારવા માટેની જાહેરાત કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અંદાજપત્રને માત્ર નજીવા ફેરફાર સાથે એક ઔપચારિકતા પૂર્ણ કરી હોય તે રીતે શાસક પક્ષ દ્વારા રજૂ કરી દેવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સાથે સૌથી મોટો પડકાર નવી આવક ઊભી કરવાનો છે, જ્યાં નવા સમાવિષ્ટ વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધા માટે થનારો ખર્ચ એ મોટો પડકાર બની રહેશે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.